કાચી કેરીનો તૈયાર થઈ ગયો છે મુરબો. આ મુરબો હવે ઠરી ગયો છે, એને બરણીમાં ભરી લઈએ. જય સ્વામિનારાયણ. કાચી કેરીનો મુરબો બનાવવા માટે થઈને અહીંયા એક સાતસો ગ્રામ જેવડી કેરી લીધી છે. હવે એના ટુકડા કરીએ. પિલરથી છાલ ઉતારી અને પછી ટુકડા કરવાના છે. હવે આ કેરીના જે મીડિયમ સાઇઝના પીસ કરી લીધા છે અને થોડીકનું ખમણ કર્યું છે. હવે આ બેને આપણે બાફી લઈએ. બહુ બાફવાની નથી, આપણે સાદી ભાષામાં કહીએ ને કે વરકો વારી લઈએ એક, એટલે એક ઉભરો આવે ત્યાં સુધી એને બાફી લઈએ. હવે આમાં જો આ પાણી ઉકળવા માંડ્યું છે, એમાં કેરી નાખી દઈએ. સાથે સાથે ખમણ પણ એડ કરી દઈએ. આમાંથી ખાલી ખટાશ નીકળી જાય ને એટલી જ એને બાફવાની છે, એટલે જેથી કરીને આપણે આ પાણી નિતારીએ તો એની સાથે ખટાશ પણ નીકળી જાય.
દેવાનો.
આનો એક ઉભરો આવી ગયો છે. હવે એને નિતારી લઈએ. ગેસ બંધ કરી દીધો છે ને એને આવી રીતના નિતારી લઈએ. હવે અહીંયા સાતસો ગ્રામ કેરી હતી એટલે અહીંયા આપણે સાતસો ગ્રામ ખાંડ લીધી છે. હવે એને ગેસ ઉપર ખાંડ ડૂબે એટલું પાણી મૂકી અને ચાસણી કરશું. ચાસણી દોઢ તારની કરવાની છે. ચા ચાસણીનો દોઢ તાર થઈ ગયો છે. હવે ચાસણીનો ગેસ બંધ કરી અને અંદર કેરી એડ કરી દઈએ. આની અંદર ચાસણી ગરમ હોય ત્યાં જ પાંચથી સાત તાતણા જેટલું કેસર એડ કરી દેવું અને એલચી સાતથી આઠ દાણાને ખાંડીને અંદર એલચી નાખી હતી. હવે એની અંદર કેરી નાખી દીધી છે. હલાવી અને
આ હારો જ થશે.
આની અંદર કેસર અને એલચી નાખ્યા પછી આને પાંચ મિનિટ ઉકાળવું, એટલે જેથી કરીને કેસરનો કલર એ આવી જાય. આપણે આની અંદર કેરી એડ કરી હતી, કેસર, એલચી અને કેરી ત્રણેય એડ કર્યું હતું. તો કેરી આપણે પાણીમાં બાફેલી હતી એટલે ચાસણી થોડીક પાતળી પડી જાય, એટલા માટે થઈને એને પાંચ મિનિટ ઉકાળવું. અને એનું જે આ પાણી વધ્યું હોય એનું શરબત બનાવશું.
આમાંથી કેરીનો બાફલો પણ બની શકે અને આ જેટલું પાણી છે એટલી કેરીની એટલે ખાંડની ચાસણી કરી અને એને કરી મિક્સ કરી નાખવું અને પછી એમાં થોડોક ફુદીનાના પાન કરી અને એનું શરબત પણ થઈ શકે છે. હવે આ મુરબાને પાંચ મિનિટ ઉકાળી લીધો છે. ગેસ બંધ કરી દીધો છે. હવે આ પૈડો પૈડો ઘટ થશે, જેમ રહેશે એવી રીતના ઘટ થશે. તૈયાર થઈ ગયો છે મુરબો. આ મુરબો હવે ઠરી ગયો છે, એને બરણીમાં ભરી લઈએ.